નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વૃદ્ધાવસ્થા સુધી સ્વસ્થ રહેવા માટેના નિયમો. એક. સવારે ખાલી પેટ ચા ક્યારેય ન પીવી. બે. સવારે ઉઠ્યા બાદ હુંફાળું પાણી પીવો. ત્રણ. દિવસમાં આઠથી બાર ગ્લાસ પાણી પીવો, ચુસ્કી કરીને. ચાર. હંમેશા નીચે બેસીને પાણી પીવો, ધીમે ધીમે પીવો. પાંચ. ઠંડા પાણી સાથે ક્યારેય દવા ન લો. છ. ભોજન કર્યા પછી પાંચથી દસ મિનિટ સુધી વજ્રાસન કરવું જોઈએ. સાત. ખોરાકને બત્રીસ વાર ચાવીને ખાઓ. આઠ. રોજ એક તુલસીના પાનનું સેવન કરો. તેનાથી તમે હંમેશા ગંભીર બીમારીઓથી સુરક્ષિત રહેશો અને તમારા શરીરની રોગો સામે લડવાની શક્તિ પણ વધશે. નવ. રોજ એક ગ્લાસ લીંબુ પાણી પીવાથી ક્યારેય મોટાપો નહીં થાય. વધુ ફાયદા માટે તેમાં મધનો ઉપયોગ કરો. દસ. રોજ એક ગ્લાસ દૂધ પીવાથી હાડકાના રોગોથી છુટકારો મળે છે અને હાડકાં મજબૂત બને છે. અગિયાર. રાત્રે અને સવારે જમ્યા પછી નાસ્તો કરતા પહેલા પાંચસો પગલાં ચાલવાનું સુનિશ્ચિત કરો. બાર. જમતી વખતે ક્યારેય પાણી ન પીવું, ત્રીસ મિનિટ પહેલા કે પછી પીવો. તેર. જમતી વખતે ટીવી કે મોબાઈલ ન જોવો. ચૌદ. સવારે કે બપોરે દહીંનું સેવન કરો. પંદર. રાત્રે દહીં, ભાત, રાજમાનું સેવન ન કરવું. સોળ. ભેંસના દૂધમાંથી બનેલા ઘીનું સેવન ટાળવું જોઈએ. તેના બદલે ગાયના દૂધમાંથી બનેલા ઘીનું સેવન કરો. સત્તર. રાત્રે ખાટા ફળોનું સેવન ન કરવું જોઈએ. અઢાર. ખોરાકમાં સફેદ મીઠાનું સેવન બંધ કરો. સિંધવ મીઠાનો ઉપયોગ કરો. ઓગણીસ. ભોજન કર્યા પછી વરિયાળી અને ગોળ અવશ્ય ખાઓ. વીસ. રાત્રે સૂતા પહેલા તમારા દાંત સાફ કરો અને એક ગ્લાસ પાણી પીવો. એકવીસ. જે લોકોને કબજિયાતની સમસ્યા હોય તેમણે સાંજે પોપૈયું અવશ્ય ખાવું. બાવીસ. સાંજે પાંચ વાગ્યા પછી ભારે ખોરાક ન લેવો. ત્રેવીસ. રાત્રે સૂતી વખતે તમારો મોબાઈલ તમારી સાથે ન રાખો. ચોવીસ. વ્યક્તિએ રાત્રે નવથી દસની વચ્ચે સૂવું જોઈએ. પચીસ. રેફ્રિજરેટરમાં રાખેલ ઠંડુ પાણી ન પીવું જોઈએ. છવ્વીસ. ત્રણ સફેદ ઝેર: સફેદ મીઠું, સફેદ ખાંડ અને સફેદ મેંદાનો ઉપયોગ ઓછો કરો. સત્યાવીસ. સવારે ઉઠ્યા પછી તમારા મોંમાં પાણી ભરો અને તમારી આંખોમાં ઠંડુ પાણી છાંટો. અઠ્યાવીસ. દરરોજ એક સફરજન ખાઓ, તેનાથી ચહેરા પર ચમક આવે છે. ઓગણત્રીસ. મૂળાના રસનું સેવન કરવાથી પિત્તાશયની પથરી મટે છે.
ત્રીસ. હંમેશા તમારા ડાબા કાનથી ફોન કોલ્સનો જવાબ આપો. એકત્રીસ. માથા પર હળવા હાથે તેલ લગાવો, મસાજ કરો. બત્રીસ. સફરજન સાથે મધ લેશો તો તમારી ત્વચા ચુસ્ત અને જુવાન રહેશે. તેત્રીસ. જે લોકો રાત્રે પેશાબ કરીને સૂતા નથી તેઓને કિડનીની બીમારી થવાની શક્યતા વધુ રહે છે. ચોત્રીસ. આદુની પેસ્ટને હલતા દાંત ઉપર લગાવવાથી દાંત મજબૂત થાય છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.